નમસ્કાર મિત્રો. મિત્રો, ક્યારેય આપને એવો પ્રશ્ન થાય છે કે હું શા માટે જીવું છું, કોના માટે જીવું છું, શું કામ જીવું છું? જ્યારે તમે તમારું કૃત્ય, પ્રવૃત્તિ કંઈક મેળવવા માટે નથી કરતા અને માત્ર નિજાનંદ માટે કરો છો, ત્યારે એ ધ્યાન અવસ્થા પ્રાપ્ત કરે છે. પ્રવૃત્તિનું સૌંદર્ય પરલોકની પવિત્ર ઝલક આપી જાય છે. આવો આ વાત આપણે સરસ મજાના એક દ્રષ્ટાંત દ્વારા સમજીએ. તાનસેનને આપ સૌ જાણો છો. એ રાજા અકબરના એક દરબારી ગાયક હતા. એક દ્રષ્ટિએ કહીએ તો અકબરના નવ રત્નો પૈકીમાંના એ એક હતા. અકબર માનતા કે ગાયનમાં તાનસેન જ શ્રેષ્ઠ છે. એક વખત તાનસેનને અકબરે પૂછ્યું પણ ખરું કે તાનસેન, તારાથી પણ સારો અન્ય કોઈ સંગીતકાર છે? મિત્રો, તાનસેન બહુ જ નમ્રતાપૂર્વક જવાબ આપે છે. કહે છે, મહારાજ, મને માફ કરજો, પણ મારા ગુરુને આપ ઓળખતા નથી. સંગીતની બાબતમાં હું તો એમના પગની રજ સમાન છું. અકબર તરત જ જણાવે છે કે તો તો એમને દરબારમાં ગાવા આમંત્રણ આપવું જોઈએ. આપણે પૂરા માન સન્માન આદરથી એમને સાંભળીશું. તાનસેન તરત જ બોલ્યા કે મારા ગુરુ કોઈના કહેવાથી ગાતા જ નથી. તેઓ કોઈનું ગાવા માટે આમંત્રણ પણ સ્વીકારતા નથી. એ તો સહજ ભાવે જ ગાય છે, પરંતુ જ્યારે એ ગાય છે ત્યારે અદ્ભુત અલૌકિક ભાવ જગત સર્જાય છે. આ સાંભળીને અકબરની જિજ્ઞાસા પ્રબળ બની. અકબર બોલ્યા, તો તો પછી મારે એમને સાંભળવા જોઈએ, પરંતુ એમને સાંભળવા કઈ રીતે? તાનસેને કહ્યું કે એક વિકલ્પ છે. રોજ પરોઢે ત્રણ વાગે ગંગા કિનારે મારા ગુરુજી એમની ઝૂંપડીમાં સિતાર વગાડે છે. આપણે નજીકના વૃક્ષની પાછળ છુપાઈને એને સાંભળી શકીએ.
તાનસેનના ગુરુ એટલે હરિદાસ. શાંત, સરળ અને ગરીબ સંગીતજ્ઞ. એક દિવસ વહેલી સવારે પરોઢે એમણે સિતારના સૂર છેડ્યા. વાતાવરણ સંગીતમય બની ગયું. મિત્રો, અકબરની આંખોમાંથી પહેલી વખત અશ્રુબિંદુ અસ્ખલિત વહેવા લાગ્યા. આખા વાતાવરણમાં પવિત્રતા છવાઈ ગઈ. અકબર પાછા ફરતા તાનસેનને સવાલ કરે છે, તાનસેન, તું તારા ગુરુ જેવું ગાય વગાડી નથી શકતો? મિત્રો, ત્યારે તાનસેન કહે છે કે મહારાજ, એનું કારણ સ્પષ્ટ છે. ગુરુ ગાય છે કારણ કે એમને કંઈક પ્રાપ્ત થયું છે, અને હું ગાઉં છું એટલા માટે કે મને કંઈક પ્રાપ્ત થશે. હું આપશ્રીને રીઝવવા માટે ગાઉં છું અને ગુરુ છે એ પોતાના નિજાનંદ માટે ગાય છે. મિત્રો, નાનો છતાં બહુ મોટો તફાવત છે. કોઈ પણ કળા કે કાર્યને નામ કે દામથી ન આંકો. આપણે જો સર્જન પ્રક્રિયામાં એકરૂપ થઈ જઈએ તો મને લાગે છે કે આપણું કાર્ય એ સાધના બની જશે. આપણું મોટા ભાગનું કાર્ય અચેતનાનો અને સંમોહનનો ભાગ હોય છે, તેથી પરમાનંદની અનુભૂતિ નથી થતી. આવો, આપણી કોઈ પણ પ્રવૃત્તિ હોય એ પ્રવૃત્તિને નિજાનંદ માટે કરીએ. એ પ્રવૃત્તિ જન્મજાત આપણી સાથે જ છે, આપણી ભીતર કેન્દ્ર સ્થાને એ બિરાજે છે. આ સમજણ સાથે આપણી પ્રવૃત્તિને જો આપણે આપણી કાર્ય સાધના બનાવીશું તો મને એમ લાગે છે કે આપણું જીવવું એ જીવ્યા બરાબર ગણાશે. આવો આપણે સૌ નિજાનંદ માટે જીવીએ. નમસ્કાર.